અને મરી જાજો.
ઘાસનું ગેલન લઈ જાઓ, ઘાસનું ગેલન.
આ એટલા પેટ ના હોય તો મરી પણ જાજો, ભલે મરી જવું પડે.
જી હું મરી જાય માં એક મારી મિલકત માટે મરી જાય છું. વાંચણી ચાલુ થવા દો. તમારા પોલીસનો રોલ શું છે ભાઈ? તમારા પોલીસ રોલ શું છે?
ભાઈ, તમે તમે આ બળજબરી કરો છો, તમારો રોલ છે આડેડો.
જબરજસ્ત જબરજસ્ત. તમારો તમારો રોલ શું છે?
તમે જે રીતે વાત કરો છો, અમારો રોલ છે,
તમારો રોલ શું છે? તમારો રોલ?
ઈ ખેતરના માલિક છે.
અમારો રોલ છે કે આ કામ અટકવું ના જોઈએ. અમે ઓન પેમેન્ટ ગાર્ડ થી આવ્યા છીએ ભાઈ, અમે ઓન પેમેન્ટ ગાર્ડ થી આવ્યા છીએ.
હું એને હું કામ અટકજો નહીં, હું કોઈ મારામાં ઝઘડો નથી કરતો. મારા મિલકત છે, મને વળતર મળવો જોઈએ. મારો મિલકત મારો હું આમાં નહીં નહીં હાલવા દઉં.
આ લોકોએ સરકારશ્રીમાં પૈસા જમા કર્યા છે એટલે આવ્યા છે ભાઈ.
મારો જીવ જશે, હું જઈ દઈશ.
સરકારશ્રીમાં આ લોકોએ પૈસા જમા કર્યા છે એટલે તમે તમે કાયદેસર રીતે જઈ આવો, હુકમ લઈ આવો.
હું આમાં જીવ દઈ દઈશ મારો આમાં કે નહીં હાલવા દઉં આમાં. હા, હું આ મીટિંગ વાત થઈ, કાલનો કાલનો તો વાત થઈ હતી.
એવું કઈ આપણો ભાઈ, તમારા પાસે હુકમ હોય તો લઈ આવો ભાઈ.
હું આની મારો જીવ દઈ દઈ. હલાવો હલાવો જેસીબી, હલાવો
અમારા
તમે હુકમ હોય તો લઈ
હલાવો
પાસે હુકમ નથી,
આવો.
જેસીબી, હલાવો હલાવો જેસીબી, હલાવો હલાવો
પણ તમારા પાસે ક્યાં હુકમ છે બતાવો લ્યો મને.
છે ને હુકમ? આ બાજુ આખી ફાઇલ લઈને આયા.
કે શેની
બતાવો.
લાવો ભાઈ, ફાઇલ લાવો આખી, લાવો.
ઓન પેપર.
અમે અમા- એમ નહીં, અમે પરમિશન આપી એની સાઈન
હલાવો હલાવશો એટલે શું? હટાવશો કોઈ આગળ શું છે?
અમે તમને પરમિશન આપી એની સાઈન આપો.
અરે ત્યારે જ વાત થઈ કે કા- અમે આજ નથી કામ બંધ બરાબર,
હાલશે કેમ નહીં? જીવી જેસીબી હાલશે.
કામ તમે રોજ ના પાડશો એટલે તમને દસ લાખ રૂપિયા આપવા તૈયાર છે.
કાલે ગામની મીટિંગ થાય પછી જ કામ ચાલુ કરવાનું.
આ લોકો કહે છે કે દસ લાખ રૂપિયા તમારા મંજૂર થયેલા છે.
દસ લાખ મંજૂર થયેલ છે, પણ દસ તો કહે છે અમારું છે, અમારું છે.
તમારું કઈ છે? અમારું કયું છે? લાવો હાથ બાર દેખાડો, લાવો હાથ બાર, લાવો હાથ બાર દેખાડો.
એના હાથ માર આવ્યા આરે હાથ માર બતાવો, અમારે બતાવો.
અમે ખેડૂત છે સાહેબ, અમે ખેડૂત છે, અમે ખેડૂત છે, અમે ખેડૂત છે, ગામના ખેડૂત છે, અમે ગામના ખેડૂત છે.
ઓન પેપર ગાર્ડ ઉપર આવ્યા છે ભાઈ, ઓન પેપર ગાર્ડ થી આવ્યા છે અમે.
હે હે
એમ નહીં, મોન પેપર બતાવો.
આણી આણી બતાવો ભાઈ, હાથમાં બતાવો.
અહીંયા બધા સાક્ષી છે. તમારા કને પેપર હોય બતાવો અમને.
ભાઈ ભાઈ એકનું છે, એક.
તો તો આ એને ક્યાં એને મને નામનું છે?
ઓય વડીલ, વડીલ, એકનું.
એનું સાહેબ, એના નામનું છે.
ભાઈ, અમે તો અમે તો અહીંયા પોલીસ માંથી ફરજના ભાગરૂપે આવ્યા છો.
આ ભલે ફરજીમાં આવ્યા હો સાહેબ.
ચલો ભાઈ, તમે એમ કે બંધ નહીં ભાઈ, રોકાવો, તમે ટેપ રોકાવો છો ભાઈ, જાઓ.
ના, બંધ રહેશે સાહેબ. મારી નાખજો તમ તારે, મારી નાખજો.
ના ના, હાલો ભાઈ,
હા, મારી નાખજો તમ તારે, મારી નાખજો.
મારી નાખ દો, નાખો નાખો, ચાલો બેહો
કામ કરવા નહીં દઈએ.
હા, નહીં નહીં, ખેડૂત
બેહો.
હા હા,
પૂરા વળતર નહીં મળે ત્યાં સુધી ખેડૂત કામ કરવા નહીં દે ભાઈ.
ના નથી કરવાની, પણ વળતર ખેડૂતે ચડવી જોઈએ.
અમે ના નથી પાડતા કામ કરવાની, બાકી વળતર નહીં મળે ત્યાં સુધી તમારે મારી નાખવાની છૂટ છે. બાકી કામ નહીં થાય, નહીં થાય, નહીં થાય.
ચલો હલાવો. કોણ કોણ હલાવે છે? હલાવો લે, હલાવો હલાવો.
લઈ આવો મશીન, કરો ચાલુ, હાલો.
હા, કરો ચાલુ તમ તારે.
આ જીવે તમારો
કરો ચાલુ.
કરો કરો ચાલુ
કરો કરો, ચાલુ કરો હવે.
ઘાસનો ગેલન લઈ મરી જવાના ધારો.
અને મરી જાજો.
ઘાસનો ગેલન લઈ જાઓ, ઘાસનો ગેલન.
આ એટલા પેટ ના હોય તો મરી પણ જાજો, ભલે મરી જવું પડે.
જી હું મરી જાય માં એક મારી મિલકત માટે મરી જાય છું. વાંચણી ચાલુ થવા દો. તમારા પોલીસનો રોલ શું છે ભાઈ? તમારા પોલીસ રોલ શું છે?
ભાઈ, તમે તમે આ બળજબરી કરો છો, તમારો રોલ છે આડેડો.
જબરજસ્ત જબરજસ્ત. તમારો તમારો રોલ શું છે?
તમે જે રીતે વાત કરો છો, અમારો રોલ છે,
તમારો રોલ શું છે? તમારો રોલ?
ઈ ખેતરના માલિક છે.
અમારો રોલ છે કે આ કામ અટકવું ના જોઈએ. અમે ઓન પેમેન્ટ ગાર્ડ થી આવ્યા છીએ ભાઈ, અમે ઓન પેમેન્ટ ગાર્ડ થી આવ્યા છીએ.
હું એને હું કામ અટકજો નહીં, હું કોઈ મારામાં ઝઘડો નથી કરતો. મારા મિલકત છે, મને વળતર મળવો જોઈએ. મારો મિલકત મારો હું આમાં નહીં નહીં હાલવા દઉં.
આ લોકોએ સરકારશ્રીમાં પૈસા જમા કર્યા છે એટલે આવ્યા છે ભાઈ.
મારો જીવ જશે, હું જઈ દઈશ.
સરકારશ્રીમાં આ લોકોએ પૈસા જમા કર્યા છે એટલે તમે તમે કાયદેસર રીતે જઈ આવો, હુકમ લઈ આવો.
હું આમાં જીવ દઈ દઈશ મારો આમાં કે નહીં હાલવા દઉં આમાં. હા, હું આ મીટિંગ વાત થઈ, કાલનો કાલનો તો વાત થઈ હતી.
એવું કઈ આપણો ભાઈ, તમારા પાસે હુકમ હોય તો લઈ આવો ભાઈ.
હું આની મારો જીવ દઈ દઈ. હલાવો હલાવો જેસીબી, હલાવો
અમારા
તમે હુકમ હોય તો લઈ
હલાવો
પાસે હુકમ
આવો.
જેસીબી, હલાવો હલાવો જેસીબી, હલાવો હલાવો.
નથી, પણ તમારા પાસે ક્યાં હુકમ છે બતાવો લ્યો મને.
છે ને હુકમ? આ બાજુ આખી ફાઇલ લઈને આયા.
અમે અમારું કામ કરવા આવ્યા છીએ, તમે તમારું કામ કરો.
આ અદાણી ચોર કંપની ઘણી વખત એમ કે હવે ક્યાં શિવજીભાઈ છે, તો શિવજીભાઈ કિસાન સંઘમાં જ છે. અને કિસાન સંઘમાં છે આ રાષ્ટ્રની રાત દિવસ ચિંતા કરવા વાળું આ સંગઠન છે. તમે એક રૂપિયામાં પેદા કરી અને સરકારને હમણાં જ હું ઉર્જા મંત્રી સાથે બેઠો તો ચાર દી પહેલા, ત્યારે એમ કીધું કે શિવજીભાઈ વીજળી તો બહુ મોંઘી થઈ ગઈ, આ ચોર કંપની એક રૂપિયામાં પેદા કરીને પાંત્રીસ રૂપિયામાં વેચે છે. એવો કયો ધંધો છે કે એક રૂપિયાનો પાંત્રીસ રૂપિયા ઉભા થાય? એવો કોઈ ધંધો હોય તો મને બતાવો. અને આ ચોર લોકો એમ કે કિસાન સંઘ આવે તો ભલે આવે, એસઆરપી અમે બોલાવશું. અને પોલીસ મિત્રોને હું અહીંથી કહું છું કે સવારમાં ઉઠીને જેનું અન્નને દૂધ મોઢામાં રાખો છો ને એની શરમ રાખજો જરા. અમે આ રાષ્ટ્રનું હિત થાય, આ રાષ્ટ્રનો વિકાસ થાય એમાં અમને વાંધો ન હોય, પણ ખેડૂતો ના કે રાષ્ટ્રનો વિકાસ ન થાય. આ જેટલા ખેડૂતો આવતા હશે, વિકાસ થવાનો હશે તો આખા રાષ્ટ્રનો થવાનો હશે. એનો ગુનો આ ખેડૂતોએ નથી કર્યો. અને ખેડૂતોને જંત્રી બતાવવામાં આવે છે, જંત્રી ભાવે વેપાર થાય છે, તમે પૂછી લો પેલું. જે જમીનમાં તે ટાવર લઈને જાય છે એ જમીનની કિંમત પચીસ ટકા થઈ જાય. પણ મિત્રો આપણે આનો આનો લાભ કેમ લે છે? આપણે સંગઠિત નથી એટલે લાભ લે છે. તમારે ચિંતા કરવાની જરૂર નથી. મારા પૂર્વ વક્તાઓએ કીધું, આખો જિલ્લો તમારી સાથે છે, તમે કોઈ ચિંતા